બોલ કોક બોલ લ્યા, બોલ લ્યા, એટલું બોલ કોક.
ઉપર ચડી ગયો.
પેલા માર્યો ને પછી હવે મને આવે. એ હા, એ જો, એ વરસાદનું ભરાણું તું લ્યા, વરસાદનું ભરાયેલું હોય.
વરસાદનું આવી રહ્યું. બે કદી વરસાદ.
તો જય માતાજી મિત્રો, આજ પહેલી વાર મારો વ્લોગ વિડીયો આવડે સ્ટાર્ટ થાય છે કે ડિલાયવન ઘેર ને સીધો અહીંયા ઝઘડાથી મારો વ્લોગ વિડીયો સ્ટાર્ટ થયો. જોયા તું તો હેડ્યો,
તોય ફોન તોય ફોન પી કે આવતું ને
તને તો આવડે, તને તું ભણવા જોઈ વાને હું નહીં બોલાવતો, આ વાને હું નહીં બોલતો
હેડવાનું હું જા. અહન તો જ બોલાવો ના.
ના આજે નહીં ભાઈ, એમ બોલતો જ નહીં, મારે નહીં હાળો મારા વિડીયોમાં. એલું ભાઈ ઓમ તાકજે, એ એલું અને ચીવ પહેર્યું હવાર હવાનો માથા મેં એલું જોવું ત્યાં હાથ ખર્ચી લાગે હાથ તો થોડું હજે ઉતવાળું ઉતવાળું થોડું. હા હા, એલું ને હાથે મસ્ત આવડે નહીં. અને આ બસ ભણો બેઠા બેઠા ખોઈ છે તરબૂચ, આ તરબૂચ છો એપલ સફરજન. જો કે દોત તો આયા નહીં પણ ખાલી ના રમે જોઈએ એમ રમે તો એપલ એટલે
સફરજન.
સ્પેલિંગ કેટલા ભણે તો તને ઇંગ્લિશ નહીં આવડતું હોય ને હજુ?
બીજા
બરાબર, બીજા ઇંગ્લિશ ના આવડે.
ડોગ નો આવડા, ડોગ નો ડીઓજી ડોગ એટલે કૂતરો,
બોલ. હા, અને કેટ એટલે?
કેટ એટલે બિલાડી,
વાહ, કેમલ એટલે?
કેમલ બિલાડી.
હા, ઊંટ નહીં. ભણ્યા ભણ્યા તને આવડે તો તારે ભણવા જવું હોય? હા, તારા હુણહાર ભણવા જવાનું હોય નહીં.
લઈ લેતા
અમદાવાદ અમદાવાદ ઓય અમદાવાદ
બે હો, અરે બે હો, બે હો. એ એ
તાર ઘરના વિડીયો જોઈ કદાચ એ ભણાનું લોહી પી જોઈ યાર તો નહીં, તારી કણ હુણહાર વિડીયો જોઈ એટલે
એ ઓય,
એ તો ભણવા જા હેડ.
નહીં જાવું હજી તને ઉઠવા દે.
હા, તો એકણ જઈને લેસન કરવાનું. નહીં સવારવાનો તો ફોન જોવાનું ચાલુ હો. અને પીયું જાય છે મમ્મી હંગાત શાકભાજી લેવા, બરાબર.
શાકભાજી તો
તો મારે જવું છે પાછળ બેહવા માટે.
એક આવી મોટી આ નાની, પેલી મોટી અંદર પડી.
હમ રમો તાન તો હવે રમેવો નહીં, ભણે એવો છે નહીં. એલું એ એલું તમારે હથિયાર લઈ લો, આર્યુન ખખડાવો. હે બે દાડાથી વિડીયો ઘૂઘરો લેતો તો ના ઘૂઘરા ગયા.
લેતામાં કાનુ લાલા લુગડો.
કાલ હવે આવતા કોનુડે, આ રોજ ના પહેરોય, રોજ અલગ અલગ કોનુડો થવું પડે નહીં. હવે ગણપતિ આવશે.
આઈ પીવડી પીવડી.
હા એ પીવા ઓહો હવે ગણપતિ આવશે. હવે ગણ હવે ગણપતિ બનવાનું તારે ગણપતિ બનીને લાડવા ખાવાના.
ગણપતિ કેના?
હમણાં તાર બનવું હે શીખે હું ખાટું ખાટું પીધું. Good morning. હે પુડી આઈ આઈ પુડી. હું પીયું ના હાડું યાર. પીયું હજે પીયું પીયું પીયું. આમ તાજે નાસી આવો આમ આમ ઉતવાડું.
A few moments later.
તો હવે છે ને અમે કિશનની બે જણા જઈએ છીએ હરિબાના પાર્લર ઉપર સ્પેશિયલ ચા લેવા માટે. જો આપણે થર્મોસ હંગાત જ લીધું હોય, થર્મોસમાં ભરીને ચા લાવવાની છે બધાને પીવા માટે, સ્પેશિયલ બનાવરાઈને. બરાબર
ફોન ઉપર ઓર્ડર તો આલી દીધો, ખાલી આપણે જઈને લેવાની જ છે.
આ દીધો ને ઓર્ડર.
ફોન નતો
પણ હાલ હાજર કોણ બાબરી ત્રણ જ હજે હેડી.
એ તો પેલા બનાવે.
અને કદાચ ચા ભરાય એટલા ઘડી હું ઉપર જાયો તો અંદર કસ્ટમર કોઈ નહીં હોય તો આપણે શોપિંગમાં કેમેરો ચાલુ કરશો. બાકી તમે શોપિંગના વિડીયો અમારા રોજ જોતા હશો, પણ અમે એવા ટાઈમે જ શોપિંગના વિડીયો બનાવીએ કે જે વખત કસ્ટમર ના હોય. બાકી અમે કસ્ટમર હોય તો કસ્ટમર ઉપર પહેલાં ધ્યાન આપી બધા, અને કોઈ ના હોય એ ટાઈમે થોડી વાર કેમેરો ચાલુ કરી દો એટલા માટે. ઓકે આવું બરાબર.
હમ
તો ચાલે આવીએ આપણે ટ્રેડર. જો પેલું મેં બતાવ્યું હતું ને આપણે નવું શું કહેવાય લોડર અહીં પડ્યું એ રહ્યું, આ રહ્યું ને એ રહ્યું જ નવું. કદાચ અંધારામાં નહીં જોયું હોય, આ રહ્યું જોઈ લો. અત્યારે કોમ ચાલુ જ છે નવાઈ બનાવો ઓફિસ. પછી જવું એક વાડ્યો કૂદીને જવાનું, આમથી હેડવું પડે.
સાચી સાચી એકદમ.
માહીને સર્વિસનું ટ્રાફિક થઈ ગયું છે. સર્વિસમાં જેટલા બધા આવે ઓલા આપણે કાલ કીધું તું ને કે માહીને અડધા ભાવમાં બધી વસ્તુ મળશે તો વેટાણો વેટાણો એ બાજુ જવું આપણે.
સરૈયા છે અહીંયા, સરૈયા.
અને આપણે હરિભાની ચાની એજન્સીનું ઓફિસ હવે પેલા ભાગમાં કરી દીધી, પેલા ખૂણામાં હોમની. બરાબર. ચાલો તો આપણે ચા બને એટલા ઘડી આવી ગયા છીએ માહી માહી માહીના ઇલેક્ટ્રિક ઈ બાઇકના શોરૂમમાં, એસબી ઈ બાઇકમાં. અને જો જરા મસ્ત લગાવ્યું લાગે ને ઘણા દિવાલમાંથી એ બાઇક આવે અને આ બે લડતા હોય આજ ચાલાકી ઉપર આવી ગયા આવે. એ હઈ મારી બેઠા બેઠા પીપળો વગાડી કુ સર્વિસમાં સાચેલા આયેલા પડ્યા. સર્વિસ કર. ચમ બોલતો નહીં ભાઈ? ઓ ભાઈ, ઓ ભાઈ, ચમ બોલતો નહીં?
એ નાવા જવાનું બાકી મારે.
એવું હા આ તો હાડો મુજબ આપણે હરિભાન એ ખુલ્લો નહીં રહ્યું.
બીમાર છે ભાઈ.
ઓ ભાઈ મારે ઓય અંદર કોણ આપણે ચામો? હા તો ખબર રાખી તાર જોડે તો યાર. જોડો હું જઉં વિષ્ણુ આવો કદાચ બેઠા હશે એકણ બંધ સાલ કોઈ હા નહીં, લગભગ ઉપર શોપિંગમાં લાગે. ઓય અંદર કોઈ નહીં.
લડો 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 લડો, કોણ જીતે?
ના મારે કોઈ ના આવે.
એ લડ્યા,
હવે ના મળે,
લડી લડીને થાચ્યા બે બે, લડી લડીને થાચ્યા.
હવે ના, હવે ના મળે.
કની ઘડિયાળ ફૂટી?
ના, મારી જ છે ઘડિયાળ.
માર કોણ કે
એ ઝઘડામાં ને ઝઘડામાં ઘડિયાળ તમે ચેન્જ કરી નાખી હાથમાં.
હા, ના, મારી હતી, મેં જીગા ના લીધી, જીગા જીગા માટે લીધી આને.
ઝઘડામાં ને ઝઘડામાં ઘડિયાળ ચેન્જ કરી દીધી તો
મારે તો ત્રણ પડી.
સરસ.
એ મેં દુબઈથી મંગાવી, સાચું દુબઈથી.
ચોથી પ્લીઝ
બરાબર દુબઈથી મંગાઈ છે.
શો મી. કોણ લાવ્યું દુબઈથી? સ્માર્ટ. અચ્છા, કેટલામાં આવી?
હમ કેટલા ને છે?
પચાસ રૂપિયાનું.
બેજતી કરી દી.
જોઈ લો, દુબઈની ઘડિયાળ આવી આવે. આપણા ઇન્ડિયા જેવી જ છે.
એ ચલા વાળી કે કે
ત્રણ કોટા જ છે આમાંય. હા, ત્રણ કોટા જ છે હો. ચાર કોટા હોત તો હમણાં દુબઈની આપણે મોનત.
સાચું દુબઈથી.
કેટલાની આવી એમ કહું, શું ખબર નહીં.
ખબર નહીં.
બતાય કેટલા પણ જોવા તો દે, મારે વિડીયો બતાવી છે.
કોને અલ્યા મને બતાવવા દે, મને બધી ખબર પડે, હું ગેરંટી વાળો માણસ છું.
ગેરંટી અત્યારે કોઈની નહીં, માણસની ગેરંટી નહીં.
ઘડિયાળ હારી હે ભાઈ, હારી હવે મારી.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી માહીની દુબઈની ઘડિયાળ આવી જાય છે. તો ત્રણ જ કોટા છે ઇન્ડિયન જેવી, ચાર કોટા હોત તો આપણે કોઈક સ્પેશિયલી આનો વિડીયો બનાવો, પણ ચાર કોટા નહીં એટલે કોઈ સ્પેશિયલી આપણે એને કહેવાય નહીં.
મારું મારું
જે ટાઈમ આપણે ફોનમાં બતાવે એ ઘડિયાળમાં બતાવે, હું કેવું તો
પણ આપણે નહીં લઈ ભાઈ, એક ભાઈબંધ દુબઈ હે તો એને ગિફ્ટ નહીં કરી આપણા માટે નહીં, મતલબ એનું પાર્સલ અહીંયા આગળ આપણે પાટણમાં આવ્યું હોય તો હું ડીસા જઈશ એટલે ભાઈ માટે લઈ જશે એવું બધું.
ગિફ્ટ કરી તો હા બરાબર. તો તારો કઈ લેવા દેવા હા નહીં જોવા વાંધો નહીં.
પણ આપણા પાસે આવી ગયા, આપણા પાસે આપણે જોવાની ખાલી.
ચલો આપણે હવે કિશન ખબર કર ચા બને હોય તો ચા બની ગયો હોય તો લઈને હવે ઘરે જઈએ. તો ઘરેથી જમીન આવી ગયા છીએ નોકરી ઉપર હવે, કારણ કે હવાની શિફ્ટ હું કરતો નહીં, વહેલા ઉઠાતો નહીં એટલે હવાની શિફ્ટ હું નહીં કરતો. હવાર હમણાં બોલાવી દઉં, બપોરે હું આવું છું. અને બીજી ખાસ વાત કે બાજુ અવાજ આવે બાય. તો હવે મારે નોકરી ચાલુ કરવી છે, તો અમની સેલ્ફી લઈ લઉં, કારણ કે સેલિબ્રિટી રોજ આવ્યું નારું નહીં, બરાબર. અને પછી જો કદાચ કોઈ એવું હશે તો કેમેરો ચાલુ કર્યો, બાકી છે સંદીપલાલ આવી એટલે. તો જય માતાજી મિત્રો, આપણે ગઈકાલનો જે વિડીયો અપલોડ કર્યો હતો મફુ કાકાના ચોખ્ખા ઘી વિશે, એમાં આપણે ઘણી બધી કમેન્ટો આવી હતી કે ચોખ્ખું ઘી કઈ રીતે મંગાવવું, કઈ રીતે ઓર્ડર કરવો, કઈ રીતે મળશે, એવી બધી કમેન્ટો હતી, બરાબર. અને વિડીયોમાં મેં જણાવ્યું હતું, તો હવે બીજી વાર જણાવું છું કે જો તમારે ઓફલાઈન જોતું હોય તો ઓફિસ ઉપર વિઝિટ કરજો, આપણે એસબી શોપિંગ હે ત્યો હરિભા પાર્લરના ઉપર. અને જો ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો આપણે જે આ ડિસ્પ્લે ઉપર તમને નંબર દેખાય એ નંબર ઉપર હાઈ કરીને મેસેજ કરશો એટલે તમારો ઓર્ડર કન્ફર્મ થઈ જાય. અને એના પછી જે એમ કે ડિટેલ તમારે આપવાની હોય, એડ્રેસ ને પેમેન્ટ ને એ બધું, એ ડિટેલ આપી દેવાની, બરાબર. તો એ રીતે તમારો ઓર્ડર ઓનલાઈન થઈ જાય. અને બીજી ખાસ વાત કે આપણે જે આ નંબર આપ્યો એ નંબર ઉપર કોઈએ કોઈ પણ જાતના ફોન કે ફોગટના મેસેજ કરવા નહીં, કારણ કે એ નંબર ઓનલાઈન ઓર્ડર માટે જ છે, બરાબર. કે ચાની એજન્સી માટે પણ એ નંબર નહીં. આપણે ખાલી હરિભાની ચા અને મફુ કાકાનું ચોખ્ખું ઘી, આ બે વસ્તુના ઓનલાઈન ઓર્ડર માટે આ નંબર રાખેલો છે. એટલે ઓર્ડર કરવો હોય એ આ મેસેજ ઉપર હાઈ કરીને મેસેજ કરી દેવો, બરાબર. તો આપણે ઘણી બધી કમેન્ટો હતી તો એ કમેન્ટોનો રિપ્લાય આપી દીધો છે. તો એમ કે કોઈ મૂંઝાતું હોય કે ઓર્ડર કઈ રીતે કરવો, તો આ રીતે તમે ઓર્ડર કરી શકો. તો રાતના તો આઠ વાગે આપણી નોકરી પૂરી થઈ ગઈ છે, એટલે હવે જવાનું છે ઘરે. અને તો વિષ્ણુ કાકો નોકરી આવ્યા છે ઘણા દાડે. આજ સંદીપલાલની જગ્યાએ અહીંયાની નાઇટ હતી એટલે અહીંયાના પગલા છે. અને મારી નોકરી હવે તાણા મારી નોકરી મુના હેડીને જવાનું થાય ને એ વખત હું હાલ દઉં. એ થોડા દાડામાં કોઈ છે, પણ આ વચ્ચે પાછું ઓપનિંગનું આવે રવિવારે એટલે, બરાબર. અને તો જઈએ હવે ઘરે અને પછી જમીન પાર્લર ઉપર આવીએ. તો નોકરીથી આવી ગયા છીએ આપણે પાર્લરે. અને જો જયદીપની જીયા બે આવી ગયા છે, ક્યાં બેસી ગયા છે અમારે જયદીપ મગાય. જયદીપને હારી ફેવરેટ છે, જયદીપને લઈ આવવાનું.
ચાલુ કર્યું
થોડી ચમ આવી તું?
મેં ચાલુ કર્યું.
હા
તો એ
જી, આપણે લેવું, આપણે લેવું.
આ મને ચાલુ કર્યું, બાઈક કોને ચાલુ કર્યું?
હોવા લ્યા, તું અન તેડી જઈ વળી.
એ હું નથી ચાલુ.
એ બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર.
એ પપ્પુ અને એ પપ્પુ અને એ અંકુ, એ અંકુ, એ અંકુ,
અરે બધા હોય છે યાર. હવે કોઈ તારા તો જીઆઈ ચાલુ કરી દીધું હે.
મે મે
ચમ આવ્યો તું?
મો ચંપલ તો જલ્દી ઓય જો ચંપલ નહીં, એક ચંપલ
તું આવ્યો ચમ? એ લુડા, ઓય આમ તાકજે, ચમ આવ્યો તું? અમ્મા આ તો બધે જો ટોળું હોય છે આખું, નાના નાના છોકરાનું બધાનું. હવે મારે જવું પાર્લરે,
હું પાર્લરે આવ્યો.
રમજીને પૈસા આલવાના હે. તારા શું કામ પાર્લરે? હા
લે તું પેલું હોય તો હું વગાડી.
લેડ રમજી, એ રમજીને પૈસા લઈ લે. એ પેલું ચાલુ કર્યું, બંધ બંધ કરી દેજી.
લેટ પાર્લરમાં તો અમે જઈએ પાર્લરમાં પૈસા આલવા માટે. પાર્લરમાં બેઠા છીએ લાલભાઈ અને સામેથી નાગજી કાકો.
જય માતાજી. એ પેલો ઇલ્યો આજ તો ગદ્દારી કરી જોઈએ.
ચમ
આઠમી ફ્રૂટી પી ગયો ને પછી કેનલ નું બોલવા કીધું ને તે મારો છે એમને નાહી ગયો તું.
આ પીવા, આ ઉભો ઉભો પીવા, હવે નહીં બોલતો આર્યો. એ પૂરી ફૂલે આવું તારે, ફૂલે આવું.
એ યુવાના કશું ના ખવડાવતો
વાના નહીં, વાના નહીં, પેલી પીયું ને
આ પીવું બરોબર.
એ પીવડી તારે ખાવું નહીં મંચુરિયન?
એ બોલા.
તો જયદીપ ને મંચુરિયન ખાવા બેઠા હોય અનુન ત્રણ એક નહીં તો ગયો. આ રહ્યો આ ફરન બધાથી શેઠો. તારે મંચુરિયન નહીં ખાવું? હા, ચમચી આલી જા પેલા કા.
ચમચી તો હતો.
એ ચમચી આલજો એક એક્સ્ટ્રા ચમચી આલો, આલસી જાય તો કે અમારું હોય કે અમારું જા આલસી. એ તારા પીવડી તારા તને ખાવું જા આલી. તો જયદીપની મંચુરિયન ખવાઈ પછી ઘેર આવશે. હું નેકડું ઘેર. પાર્લરેથી ઘેર જઈને જમીન ફરીથી આવી જાય છીએ આપણે હરિભાના પાર્લર ઉપર. અને ઓય લલિતભાઈ બેઠા છે, પેલું બાજુ લાલભાઈ બેઠા છે અને ઓય ઉભા છે દિલોભાઈ. દિલાભાઈ કોઈ કહેવો આજના વિશે? આજ તમારો દાડો ચેવો રહ્યો કો?
આજે અમારો દાડો,
દિલાભાઈ ને આજ તો ફર્સ્ટ ક્લાસ દાડો રહ્યો.
ચમ
આજે મારે ફર્સ્ટ ક્લાસ દાડો નહીં રહ્યો.
એ તું બોલ્યો કોક સંભળાય બોલજી.
અ,
એ ધબકારા પડે માતાના.
દિલના ઓય બે જ
ધબકારા હૃદયમાં આવે વાત કરી.
કોક મેચિંગ મશીન યાર બેચ પડે માતાના ભાઈ.
પેલા બે બે જ પડી, બે બે જ પડી દિલાના.
તો આપણે આજે એવું કામ પહોંચ્યું અને ખરેખર થાચી રહ્યા હતા આજે આખો દિવસ. હું ઘરે ગયો તો ઘરે પણ કોમ હતું, પછી શોપિંગ આવ્યો, શોપિંગ ઉપર ઘડીક વાર આરામ કરું.
એ ઘેર હું શું કામ હતું ઘેર?
હા, ઘેર કશું થોડું કોમ હતું અને પછી શોપિંગ આવ્યો ને ખાલી ઓટો મારવા ગયો, પેલા ખૂણામાં ગાડી આવીને ઊભી હતી ચાની, ચડાવવાના હતા જ ને આવડી દુકાને આટલા આટલી આટલી પેક હતી, તો પછી એના ઉપર નાખ્યા એટલે થાચી રહ્યા તો આખા પૂરેપૂરા.
કશું નહીં, ઘેર ખાવાનું કોમ. ઓ ઓ ઓ આપો ઉપર મારો
તો દિલાભાઈ આટલું બધું કામ કરી નાખ્યું હ, તો એના કોમને સન્માન આલજો.
કોમ એટલે કોમ નહીં, બ્લોક બનાવી નાખ્યો આજ તો તરાઈ રહે આખે આખા એમ
હમ હોવા હોવા આ ધરાઈ રહ્યા હો ને, આજ ભૂસા નહીં રહ્યા.
કોણ ના વ્લોગ મેં નહીં બનાવ્યો, ખાલી ચાર થી પાંચ ના ચાર થી પાંચ મિનિટ નો બન્યો મારે, મેં બીજો બનાવ્યો નહીં કોઈ.
આ બ્લોકમાં
હવારે લગભગ એક મિનિટ નો ઈલુનો કટ લીધો હતો અને પાંચ છ મિનિટ આવી હતી, એટલે વ્લોગ મારે બાકી જ છે.
જાફરી
હા તો આપણો ભાઈ પૂરો કરી દઈએ.
મારે મારે અડધો કલાકનો વ્લોગ ના બને એટલે મને ચેન નહીં પડતું, પણ આજે મને નહીં લાગતું કે વ્લોગ બને.
કેમ થાય આપણે તાકાત
ના બહુ લોબા ના બનાવો લે. હાલો આપણે આપણે બનાવી દઈએ બરાબર. તો ચલો હવે દિલાનો વ્લોગ બનાવો છે અને હું એડિટિંગ કરું એટલે આજનો વ્લોગ વિડીયો આટલે એન્ડ કરીએ છીએ.
ઓનલાઈન ના છે ભલો
તો તમને અમારા બધાના વ્લોગ કેવા લાગતા હોય કમેન્ટમાં જરૂર જણાવજો.
ભૂલી કેમ ના મારું આનું.
ગુડ નાઇટ, જય માતાજી.
બંધ થઈ ગયું ચાર્જિંગ.